ગામડાના એ મેળામાં જાણે આખું જગત ઉમટી પડ્યું હતું. ચારે બાજુ રોશની ઝગમગતી હતી, પીપુડીઓનો અવાજ સંભળાતો હતો અને હવામાં હવામાં મીઠાઈની સુગંધ પ્રસરેલી હતી. આઠ વર્ષનો આયુષ અને પાંચ વર્ષની આકાંક્ષા પિતાનો હાથ પકડીને મેળામાં ફરી રહ્યા હતા. આકાંક્ષાના પગ થાકી ગયા હતા, પણ ચકડોળ જોવાની એની જીદ ઓછી નહોતી થતી. પિતાએ ભીડ વધતી જોઈને આયુષને કડક શબ્દોમાં કહ્યું હતું કે, બેટા, આકાંક્ષાનો હાથ છોડતો નહીં, નહીતર મેળો તેને ગળી જશે. આયુષે તેની બેનની હથેળી મજબૂતીથી પકડી રાખી હતી, પણ અચાનક નજીકમાં કોઈ મોટા ફટાકડાનો અવાજ થયો અને ભીડમાં નાસભાગ મચી ગઈ. લોકો આમ તેમ દોડવા લાગ્યા. એક જોરદાર રેલો આવ્યો અને આયુષના હાથમાંથી આકાંક્ષાની નાનકડી અને મુલાયમ હથેળી સળકી ગઈ. આયુષ ગભરાઈ ગયો. તેણે પાછળ વળીને જોયું તો આકાંક્ષા ક્યાંય દેખાતી નહોતી. આકાંક્ષા, આકાંક્ષા! આયુષે પોતાની પૂરી તાકાત લગાવીને બૂમ પાડી, પણ મેળાના ઢોલ નગારા અને લોકોના ઘોંઘાટમાં એનો અવાજ ખોવાઈ ગયો. આકાંક્ષા ભીડના ધક્કા ખાતી ખાતી રસ્તો ભૂલી ગઈ અને રડવા લાગી. રાત પડી ગઈ, મેળો વિખેરાવા લાગ્યો, પણ આકાંક્ષા ન મળી. પિતાની આંખોમાં લાચારી હતી અને આયુષના મનમાં એક ક્યારેય ન ભરાય એવો ઘાવ પડી ગયો હતો. એ રાત્રે આયુષના ઘરે ચૂલો ન સળગ્યો અને આંગણામાં રહેલી આકાંક્ષાની ઢીંગલી સૂની પડી રહી. વિધિના લેખે એક ક્ષણમાં બે જીવને અલગ કરી દીધા. એ રાતને વીતીએ આજે પૂરા વીસ વર્ષ થઈ ગયા હતા. આયુષ હવે નાનો છોકરો નહોતો, પણ એક કદાવર અને પ્રામાણિક પોલીસ અધિકારી હતો. એના ચહેરા ઉપર હંમેશા એક ગંભીરતા રહેતી, જે તેની બહેનને ખોયાના પસ્તાવાની નિશાની હતી. તે દર વર્ષે રક્ષાબંધનના દિવસે પોતાની ઓફિસમાં એકલો બેસી રહેતો અને પોતાની સૂની કલાઈ જોઈને મનોમન પ્રતિજ્ઞા લેતો કે, આકાંક્ષા, તું ગમે ત્યાં હોઈશ, તારો ભાઈ તને શોધીને જ રહેશે.
આયુષે તેના કાર્યકાળ દરમિયાન હજારો ગુમ થયેલા બાળકોને તેમના પરિવાર સાથે મેળવ્યા હતા, પણ તેને પોતાની બહેનનો કોઈ પતો મળતો નહોતો. બીજી તરફ આકાંક્ષાનું નસીબ તેને એક બીજા શહેરમાં લઈ ગયું હતું. ત્યાં એક દયાળુ દંપતીએ તેને દત્તક લીધી હતી અને એનું નામ પલ્લવી પાડ્યું હતું. પલ્લવીને તેના બાળપણની ધૂંધળી યાદો આવતી. એક મોટો ભાઈ જે એને ખભા ઉપર બેસાડતો, જે એને ઢીંગલી કહીને વાલ કરતો, પણ એનો ચહેરો હવે સમયના ધૂંધળા પળ પાછળ છુપાઈ ગયો હતો. પલ્લવી હવે એક સેવાભાવી સંસ્થામાં નર્સ તરીકે કામ કરતી હતી. એને અનાથ બાળકો પ્રત્યે અપાર પ્રેમ હતો, કદાચ એટલે જ, કારણ કે તે પોતે પણ એક સમયે અનાથ બની ગઈ હતી. એક દિવસ શહેરની મુખ્ય હોસ્પિટલમાં મોટો અકસ્માત થયો અને અનેક ઘાયલોને લાવવામાં આવ્યા. આયુષ પોલીસ બંદોબસ્ત માટે ત્યાં પહોંચ્યો. ભીડ અને અફરાતફરી વચ્ચે આયુષની નજર એક યુવતી ઉપર પડી, જે એક નાનકડા બાળકને તેડીને એને શાંત પાડવા માટે હસતા હસતા હવામાં ચપટી વગાડતી હતી. એ ચપટી વગાડવાની રીત જોઈને આયુષના હૃદયમાં એકાએક વીજળીનો ઝબકારો થયો. એ જ લય, એ જ અદા. શું આ માત્ર સંયોગ હતો? આયુષ એ યુવતીને જોતો જ રહ્યો. એના હૃદયમાં એક અજીબ હલચલ મચી ગઈ હતી. તે ધીમે ડગલે પલ્લવી પાસે પહોંચ્યો. પલ્લવી એક ઘાયલ બાળકની પાટાપીટી કરવામાં મગ્ન હતી. આયુષે ધ્રુજતા અવાજે પૂછ્યું કે બેન, તમે આ ચપટી વગાડતા ક્યાંથી શીખ્યા? પલ્લવીએ નવાઈ પામીને માથું ઊંચું કર્યું. તેની મોટી અને નિર્દોષ આંખો જોઈને આયુષને ફરીથી મેળામાં ખોવાયેલી એ નાની આકાંક્ષા યાદ આવી ગઈ. પલ્લવીએ ધીમેથી જવાબ આપ્યો કે ખબર નહીં સાહેબ, પણ જ્યારે કોઈ બાળક રડે છે ત્યારે મારા હાથ આપોઆપ આવી રીતે ચાલવા લાગે છે. મને લાગે છે કે મારા બાળપણમાં કોઈ મને આવી રીતે હસાવતું હતું.
આયુષની આંખોમાં જળજળિયા આવી ગયા. એણે પૂછ્યું, તમારું ઘર ક્યાં છે? તમારા માતા પિતા કોણ છે? પલ્લવીની આંખો નમી ગઈ. તેણે કહ્યું, મારું કોઈ નથી સાહેબ. હું તો વીસ વર્ષ પહેલા એક મેળામાં ખોવાઈ ગઈ હતી. એક પરિવારે મને સાચવી, પણ એ લોકો હવે આ દુનિયામાં નથી. આયુષનું હૃદય જોરથી ધબકવા લાગ્યું. એને યાદ આવ્યું કે નાનપણમાં આકાંક્ષા જ્યારે રસોડામાં ગઈ હતી ત્યારે ગરમ તપેલી અટકી જવાથી એના ડાબા હાથના કાંડા પાસે એક નિશાન પડી ગયું હતું. આયુષે હિંમત ભેગી કરીને પૂછ્યું, શું તમારા ડાબા હાથ ઉપર બૈડાનું કોઈ જૂનું નિશાન છે? પલ્લવી સ્તબ્ધ થઈ ગઈ. તેણે ધીમેથી પોતાના ડ્રેસની બાય ઊંચી કરી. ત્યાં આછા ગુલાબી રંગનો એક જૂનો ડાઘ સ્પષ્ટ દેખાતો હતો. આયુષના મોઢામાંથી શબ્દો નીકળી ગયા કે આકાંક્ષા, મારી ઢીંગલી. પલ્લવીના હાથમાંથી દવાનું બોક્સ નીચે પડી ગયું. આકાંક્ષા નામ સાંભળતા જ પલ્લવીના મનમાં સ્મૃતિઓનું પૂર આવ્યું. વર્ષોથી ધૂંધળા બનેલા ચહેરાઓ એકાએક સાફ દેખાવા લાગ્યા. તેણે આયુષની આંખોમાં જોયું. એ જ સુરક્ષાનો અહેસાસ, એ જ વાલ. આયુષે ધ્રુજતા હાથે ખિસ્સામાંથી એક જૂનો કરચલીવાળો ફોટો કાઢ્યો. એ ફોટામાં એક નાનો આયુષ નાની આકાંક્ષાને તેડીને બેઠો હતો. પલ્લવીએ એ ફોટો જોયો અને એને બધું જ યાદ આવી ગયું. તે જોરથી રડી પડી અને આયુષને વળગી ગઈ કે ભાઈ, મારો મોટો ભાઈ. હોસ્પિટલના એક કોરિડોરમાં જાણે સમય થંભી ગયો. આયુષના ગાલ ઉપરથી પણ આંસુ વહી રહ્યા હતા. જે બહેનને શોધવા તેણે આખું જીવન ખર્ચી નાખ્યું હતું, તે આજે એની સામે હતી. આયુષે તેનો હાથ પકડીને કહ્યું, આ વખતે હું તારો હાથ ક્યારેય નહીં છોડું ઢીંગલી.
આકાંક્ષાએ આયુષના કાંડા ઉપર પોતાની પાસે રહેલો એક સાદો રેશમનો દોરો બાંધ્યો અને બોલી કે ભાઈ, વીસ વર્ષની બધી જ રાખડીઓનું ઋણ આજે તે ચૂકવી દીધું. આયુષ આકાંક્ષાને લઈને ઘરે ગયો. જ્યારે વૃદ્ધ માતા પિતાએ પોતાની ખોવાયેલી દીકરીને જીવતી જાગતી ઉંમરે ઊભેલી જોઈ, ત્યારે તેમની આંખોમાંથી હર્ષના આંસુ વહેવા લાગ્યા. આખું ઘર લાગણીઓથી ભરાઈ ગયું. વિખૂટા પડેલા જીવ મળી ગયા હતા અને ઘરના આંગણે ફરી એકવાર ખુશીઓનો મેળો જામ્યો હતો. લોહીના સંબંધો સમયની ધૂળ નીચે દબાઈ શકે છે, પણ ક્યારેય ભૂસાઈ શકતા નથી. આ વાર્તા આપણને શીખવે છે કે પ્રેમ અને વિશ્વાસમાં એટલી તાકાત હોય છે કે તે વર્ષોના અંતરને પણ મિટાવી શકે છે.